અમદાવાદના બાપુનગરમાં મેગા ડિમોલિશન, બે કલાકમાં ચારસો પચાસ જેટલા કાચા પાકા દબાણો દૂર કરાયા. પોલીસને તલવાર બતાવી ધમકાવનાર બે આરોપી અહીં રહેતા. અજાણી યુવતી સાથે મિત્રતા ભારે પડી. યુવતીએ દુબઈથી સસ્તા આઈફોન લઈ આપવાની લાલચ આપી યુવક પાસેથી એક પોઈન્ટ છાસઠ લાખ પડાવ્યા. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની કચરાની ગાડીએ ભોગ લીધો. ઉધનામાં ગાડીએ અડફેટે લેતા તેર વર્ષના વિદ્યાર્થીનું મોત. પરિવારે એકનો એક દીકરો ગુમાવ્યો. મેયરે કહ્યું, તપાસના આદેશ આપ્યા. એટીએમની બહાર ઊભો રહી લોકોને શિકાર બનાવતો. પૈસા ઉપાડવાની લિમિટ પૂરી થઈ ગઈ છે, રોકડા આપો તો ઓનલાઈન ટ્રાન્સફર કરી દઉં કહી લોકો સાથે ઠગાઈ આચરતો. રાજ્યમાં કોરોના વકર્યો. દસ દિવસમાં એકસો ત્યાસી કેસ, એક દર્દીમાં નવો વેરિયન્ટ મળ્યો. રાજકોટમાં સતત બીજા દિવસે પાંચ કેસ નોંધાયા. તમામ દર્દી હોમ આઇસોલેશનમાં. દિવસે પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવ. વડોદરામાં બેફામ કાર ચાલકે ચાર વાહનને અડફેટે લેતા ત્રણને ઈજા. ટોળાએ ચાલકને મેથીપાક ચખાડ્યો. કારમાંથી બિયરના ટીન મળ્યા.